હેલો એવરીવન, કેમ છો? આજની વાત છે જીવનનો પાઠ. તારું ને મારું શું છે આ જીવનમાં? જીવનના શરૂઆતમાં 20 વર્ષ તો હવાની જેમ ઉડી ગયા. પછી શરૂ થઈ નોકરીની શોધ. આ નહીં પેલું, પેલું નહીં ઓલું. આમ કરતાં કરતાં 2થી 3 નોકરીઓ છોડતા છોડતા એક નક્કી કરી. થોડી સ્થિરતાની શરૂઆત થઈ અને પછી લગ્ન થયા. જીવનની રામકહાની શરૂ થઈ ગઈ. લગ્ન જીવનના શરૂઆતના 2 વર્ષ કોમળ, ગુલાબી ને રસીલા સપનાઓને પૂરા કરવામાં પસાર થઈ ગયા. હાથોમાં હાથ નાખી હરવું ફરવું બધું થયું, પણ આ દિવસો જલ્દીથી હવા થઈ ગયા અને પછી બાળકના આવવાની આહટ થઈ. હવે આખું ધ્યાન બાળકમાં કેન્દ્રિત થઈ ગયું. બાળક સાથે હસવું, રમવું, ખાવું, પીવું અને લાડ કરવાનું શરૂ થઈ ગયું. સમય એટલો જલ્દીથી પસાર થયો કે ખબર જ ના પડી. અને આ બધાની વચ્ચે ક્યારે મારો હાથ તેના હાથથી નીકળી ગયો, વાતો કરવી, હરવું ફરવું ક્યારે બંધ થઈ ગયું ખબર જ ના પડી. બાળક મોટું થતું ગયું, તે બાળકમાં વ્યસ્ત થઈ ગઈ અને હું મારા કામમાં. ઘર અને ગાડીની ઈએમઆઈ, બાળકની જવાબદારી, શિક્ષા અને ભવિષ્યની ચિંતા અને બેંકમાં બેલેન્સ વધારવાની ચિંતા. તે પણ પોતાને કામમાં વ્યસ્ત કરતી ગઈ અને હું પણ. જોત જોતામાં હું 45નો થઈ ગયો. ઘર, ગાડી, પૈસા, પરિવાર બધું જ, પણ કંઈક ખામી લાગતી હતી અને એ શું છે એ ખબર જ ના પડી. એની ચીડચીડ દિવસે દિવસે વધતી ગઈ અને હું ઉદાસ. છોકરું મોટું થઈ ગયું અને તેનો સંસાર બાંધવાનો સમય આવ્યો. ત્યાં સુધી અમે 50-55 વર્ષની ઉંમર સુધી પહોંચી ગયા. એક ક્ષણમાં મને જૂના દિવસો યાદ આવવા લાગ્યા અને સારો સમય જોઈ મેં તેને કહ્યું, અરે જરા અહીં આવ, મારી પાસે બેસ, ચાલ હાથોમાં હાથ નાખી ક્યાંક ફરવા જઈએ. મને વિચિત્ર નજરોથી જોવા લાગી અને કહ્યું, કંઈ ભાન ભાન છે કે નહીં? ઘરમાં આટલું બધું કામ છે અને તમને વાતોના વડા કરવા છે અત્યારે? આમ કહી સાડીનું પલ્લું જોરથી અંદર કરી રસોડામાં ચાલી ગઈ. 55ની ઉંમરમાં પહોંચ્યા પછી વાળમાંથી કાળો રંગ જતો ગયો, આંખોમાં ચશ્મા આવી ગયા. દીકરો ભણવા વિદેશ જતો રહ્યો. એક સપનું પણ પૂરું થઈ ગયું અને દીકરો હવે પોતાના પગ પર ઊભો થઈ સારી નોકરીએ પણ લાગી ગયો. હું અને મારી પત્ની હવે એક સરખા દેખાતા હતા, જાણે કે ભાઈ બહેન. અમે બંને ઘરડા થઈ ગયા હતા. દવાઓ પર જીવન જીવવાનું શરૂ થયું અને ભગવાનની પ્રાર્થનાઓમાં લાગી ગયા. બાળકો મોટા થશે તો ખુશીથી આ ઘરમાં રહીશું એવું વિચારી આ ઘર લીધું હતું, જે હવે મોટો ભાર લાગી રહ્યો છે. છોકરો ક્યારે પરત ફરશે હવે એની રાહ જોઈને દિવસો પસાર થતા ગયા. એક દિવસ સોફા પર બેસી ઠંડી હવાનો આનંદ માણી રહ્યો હતો કે ત્યારે ફોનની ઘંટડી વાગી. તરત જ મેં ફોન ઉપાડ્યો. દીકરાનો ફોન હતો. તેણે કહ્યું, એના લગ્ન વિદેશમાં થઈ ગયા અને હવે એ પરદેશમાં જ રહેશે.
અને એમ પણ કીધું કે બેંકમાં જે પૈસા છે એ તેને નથી જોઈતા, માટે તેને વૃદ્ધાશ્રમમાં આપી દો અને તમે પણ ત્યાં જ રહી જાઓ. આટલું કહી ફોન મૂકી દીધો. હું પાછો સોફા પર આવી બેઠો. આજે ફરીથી મેં પત્નીને કીધું, ચાલ આજે હાથમાં હાથ નાખી ક્યાંક ફરવા જઈએ. અને તેને તરત જ જવાબ આપ્યો, હા, એક જ મિનિટ, આવી. હા. મને વિશ્વાસ ના આવ્યો. મારી આંખોમાં ખુશીના આંસુ છલકી આવ્યા અને અચાનક જ એકદમથી હું પાછો ઉદાસ થઈ ગયો. તે આવી અને પૂછ્યું, હા બોલો, શું કહેતા હતા તમે? પણ પછી હું કંઈ બોલ્યો જ નહીં, બસ મારા વિચારોમાં ખોવાઈ ગયો. અને પત્નીને કશું સમજ પડી નહીં એટલે એ પણ એના કામ પર લાગી. પછી થોડીવાર રહીને મારી પાસે આવીને બેઠી, મારા ઠંડા હાથને તેના હાથમાં પકડીને કહ્યું, ક્યાંક ફરવા જવું છે તમને? શું વાતો કરવી છે? આટલું કહેતા તેની આંખો પણ ભીની થઈ ગઈ. બસ હું ત્યારે તેના ખોળા પર માથું રાખી વિચારતો રહ્યો કે શું આ છે જિંદગી? બધાય પોતાનું નસીબ સાથે લઈને આવે છે, એટલા માટે થોડો સમય પોતાની સાથે પણ કાઢો. જીવન પોતાનું છે તો તેને પોતાની રીતે જીવતા શીખો. આજથી શરૂઆત કરો, કારણ કે કાલ તો ક્યારે આવવાની જ નથી. તો ચલ જીવી લઈએ. તો શેર કરજો તમારા ગ્રુપ, ફ્રેન્ડ્સ, ફેમિલીમાં. હું આવતી રહીશ, તો પ્લીઝ ફોલો કરજો. આવજો, જલ્દીથી મળીએ. અને ભૂલતા નહીં ક્લિક કરવાનું બેલ આઇકન પર નવા અપડેટ્સ માટે.